વિશ્વની સૌથી જૂની ગ્રેડ પર્વતમાળા અરવલ્લી પર સુપ્રીમ કોર્ટનો આઘાતજનક ચુકાદો સામે આવ્યો છે. અરવલ્લી પર્વતમાળાની નવી વ્યાખ્યા અનુસાર અરવલ્લીની આજુબાજુની જમીન કરતાં 100 મીટર કે તેથી વધુ ઊંચાઈ ધરાવતો ભાગ જ અરવલ્લી પર્વતમાળામાં ગણાશે. ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયા 2010 report પ્રમાણે અરવલ્લી પર્વત શ્રેણીમાં 12,081 પર્વતો છે, જેમાંથી 1048 પર્વતો જ 100 કે તેથી વધુ મીટરની ઊંચાઈ ધરાવે છે. એટલે કે નવી વ્યાખ્યામાં માત્ર 8.7% પર્વતો આવે છે અને 90%થી વધુ પર્વતો આ જમીન અને ખનિજ ઉત્ખનન દ્વારા શોષિત થવાની શક્યતા છે, જેના દ્વારા અરવલ્લી પરિસર તંત્રને નુકસાન થઈ શકે છે.